અજથામાં ચોત્રીસ હજાર ચારસો પંચોતેર બોટલો સામેલ હતી જેના પર સરકારી બુલડોઝર ફેરવી નાશ કરવામાં આવે તો આ કાર્યવાહી સુરત ક્રાઇમ બ્રાન્ચ નશાબંધી વિભાગને મમતદારની હાજરીમાં પૂર્ણ થઈ ગુજરાતના પ્રિવ્યુશન કાયદા હેઠળ દારૂની હેરાફેરી અને વેચાણ સામે કડક પગલાં લેવાયા છે આ ઘટનામાં શહેરમાં ક્રિકેકાયદેસર દારૂના વેપારને રોકવાની પોલીસની પ્રતિબદ્ધતા દર્શાવે છે જપ્ત કરાયેલા જથ્થાનો નાશ કરીને સરકારે સ્પષ્ટ સંદેશ આપ્યો કે ગેરકાયદેસર પ્રવૃત્તિઓ સહન કરવાની આવે આ કાર્યવાહી દરમિયાન બુલડોઝરે દારૂની બોટલોને ચગદી નાખી જેની તસવીરો સ્થાનિકોમાં ચર્ચા જગાવી પોલીસે જણાવ્યું કે આવા અભિયાન નિયમિત ચાલુ રહેશે જેથી શહેરમાં દારૂની ગેરકાયદેસર હેરફેર અને વેપાર પર અંકુશ આવે આ ઉપરાંત આરોપીઓ સામે કડક કાનૂની કાર્યવાહી પણ ચાલુ છે જે ગુના ગોરીને ડામવાના પ્રયાસનો ભાગ છે